બાળકોને શિક્ષણ આપવું મુશ્કેલ બની ગયું છે બાળકોને પૂછતા જાણવા મળ્યું કે એક આચાર્ય સિવાય બે શિક્ષકો છે જે બે વિષય ભણાવે છે પરંતુ બાકીના વિષય ભણતર પૂરું પાડે એવા કોઈ શિક્ષક નથી જેના કારણે હાલ આઠ શિક્ષકોની ઘટના ઘટના કારણે અત્યારે બાળકો વગર શિક્ષકે ભણવા મજબૂર બન્યા છે જેમાં અત્યારે ધોરણ એક થી કરીને આઠ સુધીની બાળકોની સંખ્યા ત્રણસો દસ હોય અને એમાં ત્રણ શિક્ષકો કઈ રીતે ભણાવે પણ એક મોટો સવાલ ઊભો થાય છે અત્યારે તો વાલીઓ દ્વારા લિખિતમાં રજૂઆત કરી માંગણી કરવામાં આવે છે પરંતુ આવનાર સમયમાં જો શિક્ષકોની ભરતી નહીં થાય તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરીશું એવી ચીમકી પણ ઉચ્ચારી હતી આજે જીવા પ્રાથમિક શાળામાંથી વાલીઓ સોયગામ પ્રાપ્ત સાહેબને અરજી આપી દીધી અને અમારા વિધવા પ્રાથમિક શાળાની અંદર ત્રણ શિક્ષકો છે અને તે અમારે આઠ શિક્ષકોની ઘટ છે અને જો આઠ શિક્ષકો થોડા દિવસની અંદરમાં તો ભરતી નહીં થાય તો અમે ગાંધી જયંતિ માર્ગે આંદોલન કરીશું આપનું નામ ઠાકોર આજ રોજ જુદા ગ્રામ ગ્રામ પ્રાથમિક શાળામાં શિક્ષકોની ઘટનાને લઈને વાલી ભેગો ભેગું થયું અને આખરે વાલીઓએ એવો નિર્ણય લીધો સાડા ત્રણસો બાળકોની સામે ત્રણ શિક્ષક હાલમાં ફરજ બજાવી રહ્યા છે તો લગભગ આઠ શિક્ષકોની ઘટ એક પ્રમાણે આઠ શિક્ષકોની ઘટ છે તો એવો નિર્ણય લીધો કે પ્રાંત સાહેબ શ્રીને અને શિક્ષણ શાખામાં અરજી આપવા અત્યારે સોગમ મુકામે અમે આવ્યા હતા મારું નામ ગુમાનસિંહ સરૂપસિંહ ચૌહાણ દુધવા આજે મેં દૂધવાથી બધા ગામવાળી વાલીઓ આવ્યા છીએ અને શિક્ષણની રજૂઆત કરવા માટે અમારે શિક્ષકોની ઘટ છે આજે આવેદન અરજી આવી છે અને રજૂઆત કરે છે જો હજી એનો કોઈ નિર્ણય નહીં આવે તો અમે આગળ ગાંધી જગ્યા માર્ગે જાશો અને આગળ મોટું આંદોલન કરશો કેટલા શિક્ષકોની ઘટ છે શિક્ષકો આઠ શિક્ષકોની ઘટ છે અમારે અત્યારે બાળકોનું ભણતર બગડી રહ્યું છે કરનાર નથી ને ઘાટનાય નથી આપનું નામ મારું નામ પ્રજાપતિ હતા હું ત્રણ આઠ માં અભ્યાસ કરું છું અને અત્યારે અમે જે મીડિયાના મીડિયાના દ્વારા જે વક્તવ્ય આપું તે તમે સાંભળો અમારી શાળામાં મારી શાળાનું નામ શ્રી દુધવા પ્રાથમિક શાળા છે અમારી શાળામાં હાલમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે અને અમારી શાળાની શાળામાં શિક્ષકોની બહુ જ છે અત્યારે અમારી શાળામાં આઠ શિક્ષકોની ઘટ છે અને તે તેમાં માત્ર ત્રણ જ શિક્ષકો છે તે કારણથી સરકારને મારી નમ્ર વિનંતી છે કે શિક્ષકો શિક્ષકોની ખત દૂર કરો અને શિક્ષકો મૂકો અત્યારે અમારે જ્યાં આઠ આઠ વિષયો અભ્યાસ કરવા માટે છે પણ તેમજ અત્યારે ફક્ત બે વિષય જ બે વિષયનો જ અભ્યાસ થાય છે તેમજ ચાર વિષય ગણિત વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાન સંસ્કૃત અને સામાજિક વિજ્ઞાન આ ચાર વિષય ફક્ત તેમને તેમને જ રહે છે તેના કારણે અમારો અભ્યાસ પૂરો થાય તે માટે સરકારને અમારી નમ્ર વિનંતી છે કે આ શિક્ષકો મૂકો અને અમે તેમ તે તે બદલ અમે તે બદલ સરકારનો આભાર